જ્યારે પણ રાહુલ ગાંધી વિદેશ જાય છે ત્યારે ભાજપ કેમ હાવી થઈ જાય છે, એના પાંચ મુદ્દાઓ વિશે હું તમારી સાથે વાત કરીશ. નમસ્કાર દર્શક મિત્રો, કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી અત્યારે ચર્ચામાં છે, કારણ કે તેઓ વિદેશ ગયા છે અને એમણે ત્યાં ભાજપ અને આરએસએસ પર પ્રહારો કરીને ઘણી બધી વાતો કરી છે. પણ જ્યારે પણ રાહુલ ગાંધી વિદેશ જાય છે ત્યારે ભાજપ કેમ હાવી થઈ જાય છે, એના પાંચ મુદ્દાઓ વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો khabarchhe dot com. દર્શક મિત્રો, કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી અત્યારે અમેરિકાના ટેક્સાસમાં પ્રવાસ પર છે અને તેઓ જુદી જુદી જગ્યાએ ભાષણ આપી રહ્યા છે. ત્યાં એમનો મુખ્ય મુદ્દો ભાજપ અને આરએસએસ સામે પ્રહાર છે. એમણે ત્યાં આગળ એવી વાત કરી ટેક્સાસમાં કે ભાજપ એકસો ને ભાજપને આ વખતે એટલી પણ બેઠકો નહીં મળતે, પણ ત્યાં આગળ ચૂંટણીમાં ગેરરીતિ થઈ છે. આવી એમણે ઘણી બધી વાતો કરી ભાજપ અને આરએસએસની વિરુદ્ધની. હવે જ્યારે પણ રાહુલ ગાંધી વિદેશની યાત્રા ઉપર જાય ત્યારે ભારતીય જનતા પાર્ટી હંમેશા એટેક કરે છે અને આક્રમક બની જાય છે. એની પાછળ પાંચ કારણો છે. તો આ પાંચ કારણો આપણે વિગતે સમજીએ. પહેલો મુદ્દો એ છે કે રાહુલનો જે પપ્પુવાળું જે નેરેટિવ હતો એ હવે ધીમે ધીમે કમજોર થઈ ગયો છે, એટલે ભાજપ વધારે આક્રમક થઈ ગયું છે. અત્યાર સુધી આપણે એવું જોતા હતા કે ભાજપ હંમેશા રાહુલ ગાંધીને એવું એવું કહેતા હતા કે રાહુલ ગાંધીમાં નેતાગીરીનો અભાવ છે, રાહુલ ગાંધી અપરિપક્વ છે. ભાજપવાળા રાહુલ ગાંધીને ઘણી વખત પપ્પુ કહીને પણ બોલાવતા હતા. પણ અત્યારે રાહુલ ગાંધી જ્યારે વિદેશ જાય છે અને ત્યાં આગળ અંગ્રેજી ભાષામાં વાત કરે છે અને જે સ્પષ્ટ અને તાર્કિક મુદ્દાઓ રજૂ રજૂ કરે છે, એના કારણે આ ભાજપનું પપ્પુવાળું જે નેરેટિવ હતું એ નબળું થઈ ગયું છે. અને હમણાં જ્યારે અમેરિકા રાહુલ ગાંધી ગયા ત્યારે કોંગ્રેસના ઓવરસીઝ નેતા સેમ પિત્રોડાએ રાહુલ ગાંધીની ઓળખ જ્યારે આપી ત્યારે આ જ વાત કહી કે રાહુલ ગાંધી હવે પપ્પુ નથી, શિક્ષિત છે અને દરેક વિષય ઉપર ઊંડો અભ્યાસ ધરાવે છે અને તાર્કિક વાત કરે છે અને બધી રણનીતિમાં પણ એમની સારી એવી માસ્ટરી છે, એવી સામ પિત્રોડાએ વાત કરી. હવે બીજા મુદ્દો ભાજપ માટે એ છે કે વિદેશી મીડિયામાં રાહુલના ભાજપ અને આરએસએસના જે આરએસએસ વિરુદ્ધ દુષ્પ્રચાર કરવામાં આવે છે એ પણ ભાજપ માટે એક મોટું કારણ છે અને સરકાર આનાથી પરેશાન થાય છે, કારણ કે રાહુલ ગાંધી જ્યારે પણ વિદેશમાં જઈને કંઈ પણ બોલે છે તો ભાજપ ભાજપ અને ભારત બંનેની છબી ખરડાય છે અને ત્યાંના અખબારો જે છે એ રાહુલ ગાંધીના જે દુષ્પ્રચારને મોટા મોટા હેડિંગમાં અને મોટા મોટા ન્યૂઝ તરીકે ચલાવે છે. આ બધી બાબતો સરકારને નુકસાન કરી રહી છે. ત્રીજો મુદ્દો એ છે કે રાહુલ ગાંધીની જે હવે ઓળખ છે એ વૈશ્વિક સ્તરે વધી રહી છે, એ પણ ભાજપ માટે એક મોટો ચિંતાનો વિષય છે. અને કોંગ્રેસ હમણાં છેલ્લા ઘણા સમયથી રાહુલ ગાંધીને પીએમ મોદીના વિકલ્પ તરીકે પ્રેઝન્ટ કરી રહી છે. બીજું એક ચોથો મુદ્દો એ છે કે આ રાહુલ ગાંધીની વિદેશ યાત્રાને કારણે વિપક્ષમાં પણ હવે રાહુલ ગાંધીનું કદ વધી ગયું છે, કારણ કે હવે વિદેશ વિપક્ષના લોકો પણ એવું માનતા થઈ ગયા છે કે રાહુલ બરાબર સ્પષ્ટ મુદ્દાઓ રજૂ કરે છે અને તાર્કિક રીતના વાત કરે છે, એટલે વિપક્ષમાં પણ હવે રાહુલ ગાંધીના નેતૃત્વને ધીમે ધીમે સ્વીકારી લેવામાં આવ્યું છે. આને કારણે સૌથી મોટો ફાયદો એ થયો કોંગ્રેસને કે વિપક્ષ જે છે એ એકજૂટ થઈ રહ્યું છે અને આ ભાજપ માટે સૌથી મોટો ચિંતાનો વિષય છે. ભાજપ માટે પાંચમો સૌથી મોટો ચિંતાનો વિષય એ છે કે રાહુલ ગાંધી જે છે એ અત્યારે જે નવી પેઢી છે, યુવા પેઢી છે, એને પોતાની સાથે જોડી રહી છે. મોટા ઘણી ઘણા બધા મોટા પાયે યુવાનો રાહુલ ગાંધીની સાથે જોડાઈ રહ્યા છે અને આ બાબત પણ રાહુલ ગાંધી માટે ચિંતાનો વિષય, સોરી, ભાજપ માટે ચિંતાનો વિષય બની રહી છે. એટલે આ બધા મુદ્દાને કારણે જ્યારે પણ રાહુલ ગાંધી વિદેશની યાત્રા ઉપર જાય છે એટલે ભાજપ બરાબર આક્રમક રીતે એટેક કરે છે અને કોંગ્રેસ અને રાહુલ ગાંધીની સામે નિશાન સાધવાનું ભાજપ ચૂકતી નથી. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.